એક વારી ઘરે ખાવા ટેકા હોતા નહીં, રોજ મરચું રોટલા હોય ને ડોશી વાળી પૈસા લાવો પૈસા લાવે, પણ કશું હોય ને ધંધો પૈસા તો લાવો મારે. અરે ભીખાન ઘેર ચા તો ભાડું. ઓહો, ચા પી વિરા દે આ ચો હુઈ રહ્યા ભીખા, અ ભીખા,
આ ચિયો અત્યારે આવ્યો અડધી રાતે દસમા ઓય ઉભા રહેતો નહીં લાલજી, અડધી રાતે આવો
લે થોડું કોમ હોય એટલે આવું ને થાપો તમે યાર.
તો અડધી રાતે હોય ભાઈ કોમ કોમ કરીને હું બેજ્યો બધો ઊંઘવા જતા નહીં.
એ તમે બેસજો યાર, બેસજો. પૈસા આલો કયા ડોશી ઘેર વગા પાડે,
પૈસા તો હોય અમાર જોડે નહીં, તમે પૈસા લેવા આવ્યા જુઓ કે
ઘેર ડોશી આખો દાડો મરચું રોટલો બનાવે.
તો હોય તાર મરચું રોટલો ખાઈને જ ચલાવે નહીં કોઈ તાર સારું સારું ખાઈને ચલાવતા તમે આયા મારા જોડે.
હા, ચા માણસ જજો તમે
ચાની વાત
હોવો ને તાર.
ઓય ચા લાવવાના પૈસા નહીં, તમે ચાની વાત કરો બધું.
એટલે હું આવું મસ્કરી કરો બનાવ ગયા
એટલે ખરેખર નહીં યાર, બે દાડે ખાધું નહીં, તમે યાર ચા પીવા આવ્યા હોય.
તો હું ચા પીવા આવ્યો તો કોક ધંધો ગોતો તા આપડે.
ધંધો તો કોઈ હા નહીં હાલું કરે કે સહી ધંધો હોતી કે કોઈ ચોમાનું મંદિર ચાલે, કોઈ કોમ હોતું નહીં, ખોડવાનું કે કશું કોઈ કોમ નહીં આપડે.
તમે મંદિર તો મારે ચાલે હ.
આ ચોમાનો વરસાદ આવતો નહીં કે કોઈ કોમ થતું નહીં.
સાચી વાત.
તમે બધો હોય અડધી રાતે કોકને ઊંઘવા દેતા નહીં ને હેરાન કરો, પૈસા લેવા આવે
હું કહું ભીખુભા જોડે પૈસા હશે એટલે આવ્યો તા. હું તો
વચ્ચો કેમ પૈસા હાથે આયા લેવા?
હું કહું હશે તમારા જોડે તાર.
હોય કશું હ નહીં, લાઇટ બિલ ભરવા નહીં ત્યાં લાઇટ બિલ વાળા કાપીને જતા રહે હેલ્પરે.
લાઈટ મારે બે મહિનાનું બાકી લાઈટ બિલ કો
આ તો ભાઈ તમને નહીં ખબર પડતી હોય ભીખાડો જોડે કશું હશે કોઈ આયા અડધી રાત્રે પૈસા લેવા.
પૈસા કોઈક નક્કી કરો તા તમે.
પૈસાનું હું નક્કી કરે કે આપા જોઈ છો કશું હ પૈસા નક્કી કરે બે હોય ટાઈમ કાઢી એવું કરીએ કે
પૈસા કોઈક કરવું જ પડશે ને તાર.
પૈસે આ પૈસા એવું કરશું કે
આ ડોશી વાળી ક્યાં બગા પાડે,
તો ભોગા પાડી જાય, વાપરી લેવાનું. આ કોને વાપરવાનું પેલા કોને કાઢી દેવાનું.
રોજ દવા પાડ, રોજ કમાવાનું હોય,
તો પૈસા નહીં તો કરીએ કે કોઈ કોપ ધંધો હોય તમારા જોડે કે
ધંધો ગોતો પડે આપડે.
ધંધો શું હોતા પૈસા જ નહીં તો ધંધો શું કરીએ કે
તો ગોતવા જવું પડે ધંધો તાર.
હાલ તો છૂટક મજૂરી હતી એ હવે હાલ તો નહીં ચોમામ
એવું કરશું તાર, બીજું કોઈ કરો હળો તમે.
કોઈ થાય નહીં, દાડા કાઢો ચોમા એવું કરે કે વરસાદી હમો આવતો નહીં, બહુ હેરાન થઈ ગયા. હા
એ અંબે,
શું બોલે
જય અંબે.
જય અંબે.
હોય ને તાર
હા હા
સુધી તમને
આપણું કામ થઈ ગયું હવે.
ચમ
જય અંબે તમે કીધું ને, હવે મારા મગજમાં એક લાઈટ થઈ ગઈ.
હા હું લાઈટ થઈ ગઈ તમારા પાસે.
તમે કહો માં
એવું વાત કરો તમે યાર, જબરજસ્ત.
કેવી આઈડિયા? એના માટે આપણે એકલા નહીં જવાનું, આપણા ભાઈબંધને લેવો પડશે બીજાને.
તાય લઈ લો હેડો તાર.
તમે હથિયાર લઈને આવજો, હથિયાર લીધા વગર ના આવતા, કોઈ કહેતા નહીં ભાઈ આ વાત હો.
એ હા, કહું કોણ ના કહું. હા હા
તમે આગળ આવો, હું પેલા ભાઈબંધને બોલાવીને આવું.
હા હેડ.
હથિયાર ના ભૂલતા ખાલી.
એ હારું,
આ જલ્દી ખટકે આવું, ખાટલો વળા મૂકી દઉં.
એ હારું.
ફટાફટ જવા દે, કોમ થઈ ગયું. હા
હા, તમે તો જબરદસ્ત કર્યા. આ છોકરાનું કયા લેવાના? છોકરો ખબર તમને ના હેડી કે વચમાં જઈને હવે થાકશે તો તમે તો શું કરશો?
પણ દર્શન કરવા અંગત આવવું હોય.
તમે આ તમે અત્યારથી આ બધું પેદવાડા નહીં, પછી મોટા થાય અત્યારે ભણાવો.
એટલે આપણા છોકરા
હા, આ છોકરો જોજો.
તો છોકરા શોખ હતો એકલા, છોકરા શોખ હતો કે અંબાજી જવું હોય.
હા હા, તો શોખ જ લઈ લે, હડો તો શોખ પૂરો કરીએ. બોલ મારી અંબે, જય જય અંબે. અરે અંબે.
જય જય અંબે,
એટલે પોર તો આપડે ગયા ને તો હા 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 કેમ્પો હતા એટલા.
હા
અને આ ફેર તો હેવી હેવી કેમ્પો કર્યા પાછા.
જબર મજા આવી ગઈ.
અને થાકી ના જઈએ ભાઈ, અમે મન કે હારે ને હારે રહેશું.
સાચું.
હા રમણજી,
હા
આ ફેર જે આપડે નહીં પેલું દોતા એ કણ કેમ્પ કર્યો, મોટા મોટો કેમ્પ.
હા,
અને પાછા કલાકારો એટલા બધા આબાના અને દર વખતે જ હોય.
એ તો દર વખતે હતું નહીં.
અને આ ફેર તો હેડો જઈએ અને આપડે પોકી જવાનું, કલાકારો આવે ને બધા.
હા, વહેલા જવું આપણે
હા હા, વહેલા આમ છે હેડો બધા કલકત્તા. બોલ મારી અંબે,
ફટાફટ.
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે,
રમણજી,
હા,
હવે નેર્યું કાચું આવે,
ઉપર રસ્તો દે રહ્યો,
છોકરાને કહી દેજે હાચવી દે, ગાડી બાડી આવી જાય તો ઇવન દેખાય નહીં અંધારાનો એકલો છોકરો.
ગાડી બહુ. ઓહો, તમે થોડા વચ્ચે આવો બધા
તમે રહો ને વચ્ચે આવી જાઓ, અમે રમણજી તમે પાછા રહો, અમે આગળ રહીએ.
આગળ પાછળ લઈએ.
બોલ મારી અંબે, બોલ મારી અંબે,
જય જય અંબે, જય જય અંબે,
બોલ મારી અંબે.
જય જય અંબે.
આ એ કેટલા રે હાથ જગાડીને આવ્યો તો હુઈ જવું પા. ચિંટુબા, ઓ ચિંટુબા, લે ખટકે હેડો કે બા લાલજી વાત જોઈને બે છે ચેન્નાઈ.
હા, આવ્યો આવ્યો.
બંધ કરી દેજો, હેડજો ખટકે.
વાત તો કહો, વાત હતી.
વાત આગળ જઈને કહું, હેડજો તમને
આના કરો.
તો હેડતા નહીં વાર કરો.
વળી ચા પ્યા ભેગા ડોન ઘેર જતો, ચા ભાવે ને લોકો બહાર રાખ્યું. ચાના જ્યાં છે ભેગા લેવા કંટાળે હું તો. હા, કંટાળ્યું.
એટલે ભીખુભા ચાલના જઈએ તમે આ બે છે તમે.
હા હા ભાઈબંધ જોરદાર યાર.
છે જણ ના ખોટું હું વાત કરો તમે?
હા ખરો ખરો મારો ભાઈબંધ જોવે.
શું વાત કરો, આપણે ના ગોઠે ગમે એવો ડોણ આવે.
આ ચાર જણા પાડી નાખ ગમે એટલા હોમા હોય ને તોય.
પટેલ લઈને આવ્યા નહીં તમે?
હથિયાર તો આ લાયો ને, તમને નતું કીધું હથિયાર પણ લાયો ને તમે હથિયાર?
એક આ લાવો, એક આ જો.
હા હા આવું જ હથિયાર જોતું હતું આપડે. તો આગળ જઈને જોશું બરોબર.
હા
અરે ખટકઈ વાત જોઈને બેસી જઈએ. હેડો.
આ પેલી વાત તો કહો.
વાત તમારે આગળ જઈને કહું. હેડો ને યાર, જલ્દી ખટકું રાખો.
છોકરો સિંગલ પટ્ટી આવી, લાઈટ ચાલુ રાખો અને વચ્ચે તમે આવી જજો. હા લાલજી તમે પાછળ રહો.
ઓ છોકરા વચ્ચે રે.
હા મહેમાન, આપણે આ જેના જેના મોબાઈલ હવે આપણે ચાચી ને આપણે શું પછી દાળ કરશું, ગીત બીત વગાડો હોય તો.
હા બોલો. તમારે ઘેરથી બત્તી લઈને ના આવાય?
પણ અમે દર સાલ લાવીએ પણ આ ફેર ભૂલી જ ગયા. હા
આપણને ખબર હોત કે રાતે હેડવાનું હોત તો લઈને જ ના આવત.
ખબર હોય રાતે હેડવાનું નતું, પણ આ તો તાત્કાલિક કે પોકવું પડશે આપણે કલાકારને બલાકાર આવે એટલે બધા જોવાનું નહીં.
વાત સાચી.
એટલે હવે તાત્કાલિક હવે રાતે હેડવું પડશે, બે વાગ્યા બે વાગ્યા સુધી હેડવું તો પડશે ને. જેટલા સુધી હેડાય પછી થાકી જાય એટલે કેમ્પ આવે એ હુઈ જઈએ.
હમ હો છોકરા થાક તો નહીં લાગે ને?
થાક લાગે તો કેજો. છોકરો થાચે જ નહીં.
હા શંભુ કાકા ધોકો આપજો, થાક લાગ્યો.
હાલો મહેમાન, તમે ધોકો આલી દેજો ને એટલે થાકી ના.
ઓ છોકરો થાક્યા છે.
લેડો બોલ મારી અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે
જય જય અંબે,
બોલ મારી અંબે
જય જય અંબે.
મહેમાન તમે હવે પાછો રહો, રમણજી થોડો આગળ આવે, અમે વાતો કરતા કરતા જઈએ.
ઓવો ઓવો.
તમારા અંગા થોડી તમે નવા ખરા એટલે વાતો કરતા ના ફાવે અમને.
આવતા રમણજી આગળ. હા
રમણજી તમે જબરદસ્ત કર્યો,
હા શિયો
એક એક કેમ્પ તમે હાજર રાખ્યો, બધે તમે એક એક કેમ્પ એવો ટાળે નહીં, તમે કાધું ના હોય.
માં ખાવા જોવો છે.
હાલે પેલા કેમ્પમાં ગોટા શરીર કર્યું તમે, પહાડ જેવું શરીર કર્યું, કશા કોમનું નહીં તમારું શરીર.
તાન આ પછી કઈ હેડવાનું ખાવા જ જોવો ને ભાઈ.
ખેડવા તો હેડું તો વધારે ખાઈને ના હેડાય,
હું ખાતો હેડો હેડું
વધારે ખાઈને હેડો બાપા પેટમાં તકલીફ થાય ભાઈ.
માં તો કોઈ નહીં.
અને પછી થાચે બાચે તો નહીં ને?
ના ના, આ છોકરો પૂછી લો ખાલી.
હા છોકરો તો નહીં થાકે. છોકરો તમે લાયા હવે થક થાકે તો ગભો કરવાના. હાખો કરી લેશો ને?
હા કરી લેશું અમે. હા હા
હા તો હા હાખો. બોલ મારી અંબે બોલ મારી અંબે
જય જય અંબે.
જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે બોલ મારી અંબે. રમણજી હાઈવે પર તો ગાડીઓ રાગે હેડતી જ નહીં, અને નશામાં હોય બા અમુક, અને અમુક ઊંઘમાં હોય છે ટાઈમે પાછળ આવીને ઉડાડી મેલો.
હા ઓહો આ બધું હેડવું પડે. હા હા
એ રમણ કાકા ઉભા રહો, મને ભૂખ લાગી છે.
લે હાલ તો બે બે ડીશો ખાઈને આવ્યો અને ભૂસે ભૂખે થઈ ગયો.
એ તો ખાલી ચાખી જ હતી.
બે ડીશો ચાખી જ હતી.
બે દિવસો
તમે તમારા છોકરાને તમારા જેવા જ કર્યા.
તેમાં છોકરો મારા જેવો જ છે.
હેડો આગળ આવો ને કેમ્પ એટલે ખાઈ જ લે અને ઘરે ખાઈ દે.
હા હા,
ધરાઈને ખાવું
હવે
ઓહો, વચ્ચે ઉભું નહીં રાખવું ભાઈ.
એટલે ભૂખ ના લાગે પછી.
હવે આ બાજ થયો કેમ્પ બધા નહીં રહ્યો, આઈ જ જા. મહેમાન કોઈ તકલીફ તો નહીં પડતી ને?
બોલો. ના ના,
મહેમાન તો કોઈ બોલતા નહીં, ચમ શરમાય હું?
મહેમાન તમે શરમો હો,
ક્યાં નવું નવું તમારા અંગાત ના ફાવે.
આપણું જ છે, તમે દર શરમાન નહીં.
ઓહો, પાછું આ તો શરમ કોઈ બોલતા ના હોય.
હા હા, ભૂખ ભૂખ લાગી જ નહીં?
ના ના,
લાગે તો કહી દેજે.
ઓ
ઈવન ને લાગી પણ મને લાગી છે.
તને તો ખબર હે બાપા, ખવડાવું આગળ કેમ્પ આબા દો, મહેમાનને પૂછવું પડે.
મહેમાન કશું બોલે નહીં, આપણે પૂછવું પડે.
મહેમાન ના ભૂખ તો લાગી પણ શરમ ના મારું કેવું છે એ જ ના. મહેમાન ગતિ આયા એટલે કહીએ ના શકાય. હવે શું કહીશું, ખાવાનું આગળ કેમ આવે કણ જોઈએ, મેળ આવે ખાઈ લેવાનું.
એ આવા મહેમાન તમે ઉતાવળ હેડતા ને થાચી ગયા ખો?
બોલો ને. ના ના, એવું નહીં, પણ આ તમારા અંગાત નવું નવું નહીં યાર, એટલે હેડવા મજા ના આવે.
શરમ નહીં રાખવાની. અમે એવું લાગે ને તમે થાકે આવ્યા તો હેડે કે રાગે રાગે હેડો, અમે રાગે જ હેડશું, ચિંતા નહીં કરવાની.
હા, એ તો વાંધો નહીં, પણ નવું નવું એટલે આપણે ઓછું ફાવે યાર.
થાકવા તો
મેં બોલતા રહેજો.
એવું થાકવાનું તો એવું થાચે ને.
મહેમાન, મહેમાન ભૂખ લાગી તો
બોલો. ના, ભૂખ નહીં લાગી પણ
મહેમાનને તો ભૂખ નહીં લાગે,
શંભુજી,
મને જબર ભૂખ લાગી.
અતરું લાગે યાર.
એકલા એકલા વાતો કરો તમે.
કોઈ નહીં, આ તો એ મહેમાનને થાક ના લાગે એટલે અમે સુખ દુઃખ ની વાતો કરી હેડે જઈએ.
ઓહો, આ તો તમે મારા જો કાપતા હોય તો બહાર બે.
બોલ મારી અંબે
જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે.
બોલ મારી અંબે બોલ મારી અંબે, અંબાજી દૂર હે.
જાના જરૂર હે.
બોલ મારી અંબે.
જય જય અંબે.
એ એકે હલતા નહીં,
લે તારી હલવાયા
બધા ભૂઈ બેઠા, બધા ભૂઈ બેઠા.
હો.
આ બધા કોણ?
કોઈ નહીં, કોઈ નહીં. ઓય ઓય ઓય
ઓ સુલો, ઓ સુકા શોધો લે.
ઓ શંભુ કાકા,
લે બસ થાકે ને કા ઘોડા પાઇપ મેલે હમણાં.
એ એકે હલતા નહીં,
ના ના, એ એ એ જવા દે, જવા દે.
બંધા
એકે હલતા નહીં, ભૂઈ બેઠા, ભૂઈ બેઠા, કોઈ વચાઈ ના કરતા.
હા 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 હા,
મા સુકાન જવા દો,
ભૂઈ બેઠા,
છોકરાને કોઈ ના કરતા.
ભૂઈ બેઠા,
ના ના, છોકરાને કોઈ ના કરતા.
ભૂઈ બેઠા, એ હલતો નહીં, એકે આવતા નહીં નજીક.
હા, છોકરાને કોઈ ના કરતા. ના ના, છોકરાને કોઈ ના કરતા.
લાલજી લૂંટી લા બધું,
એટલે હમણાં પાઇપ મેલે હમણાં.
લાલજી ચેક કરો, કોઈ હાથ નહીં, લૂંટી લો.
મા સુકાન જવા દો,
લે અમે બધું વસ્તુ લે.
એ કિંમતી માલ મારો,
લે ગોજાજી, લે ગોજા.
લાલજી દે,
કિંમતી માલો.
એ છોકરા, એ છોકરા, હાલ લે, હાલ લે, ઉભો રે, ઉભો રે, હાલ લે, હાલ લે, ઉભો
ઓ આગળ
છોકરા આવી દે.
રે છોકરા, ઉભો રે, અમે બધું સમજ.
ઓય ભૂઈ બેઠા,
એ એને કોઈ ના કરતા, છોકરાને કોઈ ના.
ભૂઈ બેઠા,
લે આ લે ફોન અમારો, લ્યો. લે ફોન લે.
ભૂઈ બેઠા, બધા ભૂઈ બેઠા. લાલજી ભૂઈ બેઠા, ઓય ભૂઈ
મા સુકાન જવા દો.
ના એ ઉભો રે, રમણજી, રમણજી.
બેઠા, વસેરી ના કરે.
ઉઈ બેજા.
હા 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 હો.
બધું લૂંટી લીધું ને?
ઉવો ઉવો.
કોઈ બાકી નહીં નહીં?
ચેક કરવું?
ચેક કર લો, ચેક કર લો, કશું બાકી ના રાખતા.
ના ચેક પછી કરજો, પણ અમારા
તમારા છોકરાને જવા દો.
ઉઈ બેજા, વસે ના કરશો.
છોકરાને ખાલી આ બાજુ ચેક પછી કરજો.
ચીટુ ભાઈ મૂકો.
ના રે, ઉભા રહો, હાલ ઉભા અમારા છોકરાને ખાલી ઉભા રહો,
બેજા, કોઈ નહીં કરે, બેજા. એ કે વસે ના કરતા. ચેક કર લો લાલજી,
ચેક પછી કરજો. અમાર તો કશું નહીં, અમે બધું હાલ દીધું.
ચેક કર લો, ગુજા ગુજા ચેક કર લો કે એક ના
અમારે કોઈ નહીં, મારા છોકરાને જવા દો હવે.
ગોવા પ્લાન
એ કે હલતા નહીં.
આ તો ખોટા પણ ખોટા.
ચેન કરતા, ચેન કાઢો.
હા
પ્લાન ઘાટ.
ખોટા. હા પણ
હું તમારા પગે પર મારા છોકરાને જવા દો ખાલી.
પગે નહીં પડું છું રે.
કઈ સોડાવો પડશે તને.
એ
આ ખોટું જ છે, બગસરું.
હોય લાય બધું લાય.
કશું નહીં.
વસેલ ના કરતા, બેજો. દોરો કાઢી દો.
હા લે લે, હાલી જ દેવું.
તમારો જીવ વાલો હોય તો દોરો આપી દો.
હા જો એક નકલી જ છે, બધા નહીં અસલી. લે એ લે, જોઈ લો, અમારી જોડે કશું નહીં.
શંભુજી આપી દો હવે.
જા જોઈ આ એ
લાલજી, જોઈ લીધું બધું?
હા, હવે ચેક કરી લઉં.
કઈ હે નહીં? ચેક કરી લો બધાને ગુજા, કઈ રહી જ ના જવું જો.
નહીં.
નહીં નકારે હોશિયારી કરશે બા, પોલીસ જઈને ફોન કરશે.
ના. ઓ
ના પોલીસ પોલીસ નહીં કરીએ, ખાલી છોકરા ના બધે
તમારા છોકરાને જવા દો હવે.
લાલજી, થેલો લઈ લો, આનો બેગ લઈ લો.
છોકરા ના કરતા કોઈ, ખાલી
હીરો સીટા ઉપર
છોકરાને કોઈ ના. હા હા સેટારો
તો હા, તો મારા છોકરાને બહુ ચિંતા થાય મને.
હા ના ના છોકરાને કોઈ નહીં.
આ લાખ રૂપિયા ના જા પેલા ના અપરાધ નહીં
લાકડું ના દે, લાકડું ના દે
નાખી દે.
નાખી દે. ઉઈ બે જાઓ બધા,
કશું.
બે જશું.
ઉઈ બે જાઓ.
હા હા હા
એક કે વસૂલ ના કરતા. લાલજી, તૈયાર થઈ જાઓ.
હા, શેમ આવો ખાલી કો.
મારો નહીં, આ બેગ ને એવું લઈને તૈયાર થઈ જા.
હા, ભીખુભા તમે લઈ લો.
હલતા નહીં કે એ કે હલતા. ઉઈ બે જા
છોકરાનું ભરે.
લાલજી.
હા,
હા સર, જા
હે બધા ઉમરે.
બે જા.
હા હા
ઉઈ બે જા, અપરાધ નહીં.
બેજા.
હા હાલ્યો
રાત તો હવે પતી ગયો, મને કોઈ
ઉઈ બે જા.
હાલ્યો હાલ્યો.
નહીં હવે.
બોલો ખાલી.
વસેલ ના કરતા કે બે ધોકા મેલા, વસિયારી કરા.
હા હોશિયારી નહીં. ના ના હોશિયારી નહીં. ના ના ના
જવા દો
મેલા.
ના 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 ઓ ના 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 બાબા
હા હા લાલજી, બેટા
હવે, જવા દો, મને કોઈ નહીં હવે.
ના ના લે હું બેસી બોયા.
ઉઈ બે જા.
લે આ કોણ પકડીને બેસી લે.
ચલો લાલજી, આપણું કામ થઈ ગયું.
પગે એવું દુખાય રમણજી તો. છોકરો તને કોઈ થયું જ નહીં.
ના ના, મને કોઈ નહીં થયું.
સાચું કે છોકરા?
હા
સાચું.
એ અમે માં અમે તો એવા ગુના કર્યા તે આવી સજા મળી.
રમણજી, અંબેમાં કોઈ ગુના કર્યા નહીં, ગુના તો આપણે જ કર્યા.
હમ
હા
કશું ગુના કર્યા?
ભૂલ તમારી હતી.
ભૂલ આપણે કરી. આપણે હું તમને કીધું હાઈવે ઉપરથી હેડ દે, તમે કે ના આપણે સિંગલ પટ્ટી ફટ લઈને પોકી જઈએ ને હાઈવે ઉપર રોડ ઉપર આવું રહ્યા થાય.
વાત તમે સાચી હતી, પણ મને ખબર હતી કે હવે
આપણે આપણે હાઈવે ઉપર હેડતા નહીં ને એટલે આવું થાય.
છોકરા તમે કોઈ થયું નહીં તમે બધા?
ના, નહીં કશું.
કોઈ થયું નહીં ને?
કશું ધોકો ધોકો જ વાગ્યો.
બસ પૈસા તો આપણે પછી કમાઈ લેવું.
હા.
હવે અંબાજી તો પોકવું જ છે. હવે ચોરી થઈ, ખાલી ખાલી આપણે કેમ્પમાં ખાવાનું પીવાનું બસ. હેડો, બોલ મારે અંબે બોલ મારે અંબે.
જય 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 જય.
મિત્રો, જેવું અમારી સાથે બન્યું એવું તમારી સાથે ના બને એ માટે હાચવીને રહેજો.
જેમ બને તેમ હાઈવે પર જ હેડજો, સિંગલ પટ્ટી ના હતા. જે રીતના આમની સાથે ચોરી થઈ એ રીતના તમારી સાથે ના થાય એવું ખાસ ધ્યાન રાખજો. આ રીતના બહુ ચોરી થાય છે એનું ખાસ ધ્યાન રાખજો.
અને હાઈવે ઉપર હેડો તો સાઈડમાં હેડજો, વ્હાઈટ પેટાની પેલી કોરા. અને અમારી ચેનલ ને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
બોલો અંબે માત કી.
જય.